હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો ઇન્સ્ટન્ટ અને ઝટપટ બની જાય તેવી આજે આપણે રવા બેસન ઈડલી બનાવી લઈશું, જે તમે સવારની ભાગદોડમાં દાળ ચોખા પલાળ્યા વગર પણ બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો અને એકદમ સોફ્ટ બનશે, જાળીદાર બનીને તૈયાર થઈ જશે. આ ઈડલી તમે બનાવશો તો કોઈ નહીં કહે કે આ ઈડલી તમે રવા બેસનમાંથી બનાવીને તૈયાર કરી લીધેલી છે. તો રવા બેસનની ઈડલી આ રીતે જો તમે ઘરે એકવાર બનાવી લીધી તો એ મારી ગેરંટી છે, તમે વારંવાર બનાવશો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપશો. તો રવા બેસન ઈડલી બનાવવા માટે અહીંયા મેં એક બાઉલની અંદર એક કપ જેટલો રવો લીધેલો છે. જે સોજી આપણે મોટો સોજી આવે છે એ જ લીધેલો છે, એની જગ્યાએ તમે નાનો સોજીનો પણ ઉપયોગ કરી શકો છો. અડધો કપ જેટલું બેસન એડ કરવાનું છે અને બેસનથી અડધું એટલે કે ખાટું દહીં એડ કરવાનું છે. અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને એક લીંબુનો રસ એડ કરવાનો છે. જો દહીં તમે વધારે પડતું ખાટું લો છો તો લીંબુનો રસ તમે સ્કીપ પણ કરી શકો છો. બધી જ વસ્તુને મિક્સ કરવાનું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને લમ્સ ફ્રી બેટરને તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે હું અત્યારે યલો ઈડલી બનાવી રહી છું, એટલે મેં અહીંયા થોડું હળદર એડ કરેલી છે. તમે વ્હાઈટ ઈડલી પણ બનાવી શકો છો. હવે બેટરને સોજી છે એટલે આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ ફ્લફી, દાણેદાર અને એકદમ સરસ એવું સ્મૂથ ટેક્સચર આવી ગયું છે બેટરની અંદર. તો આ રીતે હવે બેટરમાં ઈડલીમાં ખાતી વખતે જરાય પડતો મોઢામાં ડૂચો ના રહે કે ઈડલી કોરી ના પડે એના માટે એક મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરી લેવાનું છે ને બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. અને ઈડલી મોલને આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને એક સાઈડમાં સ્ટીમરમાં આપણે પાણી મૂકી દેવાનું છે. પાણી ગરમ થઈ જાય ત્યાં સુધી ઈડલી મોલને ગ્રીસ કરી લેવાનું છે. અને હવે અહીંયા હું જે લેમન ફ્લેવરનો જે ઈનો આવે છે, ઇન્સ્ટન્ટ જ્યારે કોઈ પણ વસ્તુ બનાવતા હોઈએ ત્યારે આ જ ઈનોનો ઉપયોગ કરવાનો છે. આખું પેકેટ ઈનો એડ કરી દેવાનો છે અને બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને કન્ટિન્યુઅસ એને હલાવતા રહેવાનું છે. આ પ્રોસેસ થોડી ઝટપટ કરવાની હોય છે, એટલે કન્ટિન્યુઅસ આ રીતે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરીને તરત જ બેટરને આપણે મોલ્ડની અંદર એડ કરી દેવાનું છે. તો આ રીતે એડ કરીને હવે જે સ્ટીમરમાં ગરમ પાણી થઈ ગયું છે એની અંદર આપણે પ્લેટ મૂકી દેવાની છે અને વીસથી પચીસ મિનિટ જેટલું આપણે સ્ટીમ કરી લેવાનું છે. હાઈ ગેસની ફ્લેમ પર રાખશો તો વીસ મિનિટની અંદર જ સારી રીતે કૂક થઈ જશે. તો વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ફૂલી ગઈ છે, જાળી પડી ગઈ છે આપણે ઈડલીમાં અને આ ઇન્સ્ટન્ટ રવા બેસન ઈડલી આપણી તૈયાર થઈ ગઈ છે. ટૂથપીકથી ચેક કરીએ તો એકદમ ક્લીન આવે છે. હવે આ રીતે એને ડિમોલ્ડ કરી લેવાની છે અને તમે જોઈ શકો છો કેટલી સરસ બની છે, કેટલી સ્પોન્જી બની છે અને આને વઘાર વગર પણ ખાવાની ખૂબ જ મજા આવે એવી બની છે. બે ચમચી તેલની અંદર એક મોટી ચમચી રાઈ એડ કરી દેવાની છે. એ પછી મીઠા લીમડાના પાન અને આ રીતે મરચાં એડ કરી દેવાના છે. બાળકો ખાવાના હોય તો તમે મોળા મરચાં લઈ શકો છો કે મરચાંને સ્કીપ પણ કરી શકો છો. બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. મરચાં સારી રીતે સતળાઈ જાય એટલે વઘારને ઈડલી ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે. તો આ રીતે જરૂરથી જો તમે ના બનાવી હોય તો મારી આ બધી ટિપ્સ સાથે, પરફેક્ટ માપ સાથે ઈડલી બનાવજો, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. અને જો તમારી પાસે લંચ બોક્સમાં બાળકો માટે કોઈ ઓપ્શન ના હોય તો આ ઈડલી હેલ્ધી છે, ફક્ત એક ચમચી તેલમાંથી જ બનીને તૈયાર થઈ જતી હોય છે. અને બાળકો ના ખાતા હોય તો તમે આ રીતે ઉપર વઘાર પણ સ્કીપ પણ કરી શકો છો અને આ ઈડલીની ચટણી સાથે પણ તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી એ પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરીને મને જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. Thank you for watching.